સુરતના માંગરોળ વિધાનસભાના એમએલએ ગણપતસિંહ વસાવા દ્વારા ગત રોજ એક પોઈન્ટ પાંચ કરોડના વિકાસના કામોનું કરવામાં આવ્યું છે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત. જી હા, માંગરોળના વેરાકુઈ ગામે આ વિકાસના કામોનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વાત કરીએ વિકાસના કામોનું તો વેરાકુઈ ગામે આંગણવાડી કેન્દ્ર નંબર એક અને બે, સરકારી માધ્યમિક શાળા વેરાકુઈ ખાતે શેડ અને વોટરપ્રૂફિંગ સહિત ટોયલેટ તેમજ હેલ્થ એન્ડ વેલનેસ સબ સેન્ટરોનું અને પેવર બ્લોક, સીસી રોડ, સ્મશાન શેડ અને કમ્પાઉન્ડ જેવા કામોનું કરવામાં આવ્યું હતું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત. જો કે આ કામોની વિગતવાર માહિતીની વાત કરવામાં આવે તો બે આંગણવાડીના ચોવીસ લાખ, સરકારી માધ્યમિક શાળા વેરાકુઈના તેર પોઈન્ટ પચાસ લાખ અને સબ સેન્ટર બત્રીસ લાખ તેમજ પેવર બ્લોક અને સીસી રોડના સત્તાવીસ પોઈન્ટ સિત્તેર લાખ, સ્મશાન શેડ અને કમ્પાઉન્ડના દસ લાખના ખર્ચે તૈયાર કરાયા છે. જેમાં બાંડીબેડી ફળિયામાં પેવર બ્લોકના રૂપિયા દસ પોઈન્ટ સિત્તેર લાખના ખર્ચે મૂકવામાં આવ્યા છે. ત્યારે ગત રોજ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત દરમિયાન એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જેમાં વિધાનસભા સંયોજક દીપક વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ ખાન પઠાણ, ગામના સરપંચ મીના ગામિત, માધ્યમિક શાળા પ્રિન્સિપલ મિતા ગોસ્વામી, સીડીપીઓ માધુરીબેન, પીએચસીના ડોક્ટર મહિમા ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ મનહરભાઈ, માજી પ્રમુખ ચંદનબેન અને જગદીશભાઈ, તાલુકા પંચાયત સભ્ય તૃપ્તિબેન, ખેડૂત આગેવાન ઇદ્રીસ મલેક તેમજ ગામના આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામે રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ વિવિધ વિકાસના કામોનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આજના પ્રસંગે લગભગ વેરાકુઈ ગામની અંદર નાના નાના ભૂલકાઓને લગતી ચોવીસ લાખ રૂપિયાની બે આંગણવાડી એટલે નંદઘરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે અને આ ગામના પ્રજાજનોની આરોગ્યની ચિંતા કરીને રૂપિયા ચોત્રીસ લાખના ખર્ચે આજે પીએચસી સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. એ જ પ્રકારે વેરાકુઈ ગામના વિવિધ ફળિયાઓમાં અનેક સીસી રોડ, પેવર બ્લોક બેસાડવાના કામ એવા વિવિધ કામો મળીને એક કરોડ અને પાંચ લાખ રૂપિયા જેટલી માતબર મોટી રકમના વિકાસના કામોનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે વેરાકુઈ ગામનું જ આપણે ઉદાહરણ લઈ શકીએ કે માંગરોળ તાલુકા અને સુરત જિલ્લાનું અંતરિયાળ ગામ અને એમાં પણ સો ટકા આદિવાસી વિસ્તાર હોવા છતાં પણ રાજ્ય સરકાર માત્ર એક વેરાકુઈ ગામને એક વર્ષમાં એક કરોડ અને પાંચ લાખ રૂપિયા જેટલી મોટી રકમ ફાળવીને આપી છે. એ જ બતાવે છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ગરીબો માટે કામ કરતી સરકાર છે, આદિવાસીઓના વિકાસને વરેલી આ સરકાર છે અને આવનારા દિવસોમાં પણ આપણે અનેકવિધ વિકાસના કામો આદિવાસી વિસ્તારમાં કરીશું. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માંગરોળ અને ઉમરપાડા તાલુકાની અંદર અનેકવિધ રોડ વિકાસના કામો, આદિવાસી દીકરા દીકરીઓને ભણવા માટે પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાઓ, હાઈસ્કૂલો, હોસ્ટેલો, કોલેજો, સૈનિક શાળાઓ પણ શરૂ કરવામાં આવી છે. અને લગભગ બંને તાલુકાની વાત કરીએ, આદિવાસી ખેડૂતોને ઉકાઈનું સિંચાઈનું પાણી મળે એના માટે અઢારસો કરોડ રૂપિયા જેટલી મોટી માતગમ રકમ ફાળવીને માંગરોળ તાલુકાની અંદર સિંચાઈ યોજનાનું પાણી છેલ્લા ત્રણ વર્ષથી મળી ગયું છે. બાકી રહેલા ગામો માટે પણ ત્રણસો કરોડના ખર્ચે સિંચાઈ યોજના મંજૂર થઈ છે અને ઉમરપાડા તાલુકાની અંદર સાડી નવસો કરોડ રૂપિયાના ખર્ચે ઉકાઈ ડેમનું પાણી આવશે, એનું કામ પણ પંચાણું ટકા પૂરું થયું છે. એટલે ટૂંક સમયમાં જ ઉમરપાડા તાલુકાની અંદર પણ સિંચાઈ યોજના એ ચાલુ કરી દેવામાં આવશે. ત્યારે આજના તબક્કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો હું પટેલ સાહેબનો આ વિસ્તારની જનતા વતી ખૂબ ખૂબ આભાર માનું છું કે આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે આ ભારતીય જનતા પાર્ટી અનેક વિકાસના કામો લઈને આવી છે. એ બદલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.